જય ગુરુદેવ,
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા જી બોલો.
ગરીબદાસની એક વાણી છે, મતવાદી ન માને સતવાદીની વાત.
હા, મતવાદીનો માને સતવાદીની વાત.
હા
આ વાણી હા બરાબર ગરીબદાસની જ છે.
હા, ગરીબદાસ.
સારું, તો છેલ્લે સુધી સાંભળજો.
ભલે ભલે.
આ વાણી ગરીબદાસની છે કે મતવાદી ના માને સતવાદી કી બાત, વક્તા કથા સુણાએ શ્રોતા સુણ ઘર જાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કેસો જન્મ ગવાય. બરાબર, આ રીતની આ વાણી છે. હવે મતવાદી એટલે શું, સતવાદી એટલે શું? મતવાદી એને કહેવાય છે જે પોતાના ગુરુએ અથવા તો પોતાના જે કાંઈ પરિવારજનો હોય છે અથવા તો અન્ય લોકોના જેના પરિચયમાં આવતા હોય છે, બરાબર, એવા લોકોએ જે ભોળા પારેવડાને, ભોળા માણસને, વિવેકહીન માણસને જે ઘૂંટડા પીવરાવી દીધા હોય, બરાબર, અને એવું કહી દીધું હોય, માઇન્ડ બ્રેન વોશ કરી નાખ્યું હોય કે આ જ સત્ય છે, આના સિવાય બીજું કોઈ સત્ય છે નહીં, આ જ સર્વશ્રેષ્ઠ છે, આના દ્વારા જ આપણી મુક્તિ મોક્ષ થાય, આ જ મુખ્ય ભગવાન છે, આ જ પરમપિતા પરમાત્મા છે, આવું ખોટું ઘાલી દીધું હોય, હોય સાવ ખોટું, છતાંય આ સત્યનો ધર્મનો અંચેડો ઓઢાડી અને પેલાને ખોટું પકડાવી દીધું હોય અને એ મતવાદી બની ગયો હોય, બરાબર. હવે એની પાસે કોઈ સત્યની વાત કરે તો જે મતવાદમાં ફસાયેલો હોય, એક કહે મારો ગુરુ મોટો, બીજો કહે મારો ગુરુ મોટો, એક કહે મારો ધર્મ મોટો, બીજો કહે મારો ધર્મ મોટો, એટલે આ બધા શું છે, મતવાદમાં ફસાઈ ગયા છે. કોરી પાટી હોય ને જ્યાં લખ્યું હોય એવી રીતે લખી નાખ્યું. જોજો, અત્યારે તો ઘણા લોકો નિશાળોમાં, સ્કૂલોમાં જઈને બાળકોનો પણ માઇન્ડ બ્રેનવોશ કરતા હોય છે, કારણ કે બાળક એક કોરી પાટી છે, જેવું એને લખી નાખ્યું એ પ્રમાણે પેલો બિચારો બોલતો હોય છે, પછી દરેક પ્રકારનું શોષણ કરતા હોય છે, બરાબર. હવે માનો કે બે સ્કૂલ છે, એક સ્કૂલમાં એકને એક બે શીખવાડે છે, બીજી સ્કૂલમાં એકને એક ચાર શીખવાડે છે, બરાબર. એક સાચી સ્કૂલ છે, ખોટી સ્કૂલ છે. હવે ખોટી સ્કૂલવાળા એવું બોલે છે કે એકને એક ચાર, સાચી સ્કૂલવાળા એવું બોલે છે કે એકને એક બે. કોઈ દિવસ ખોટી સ્કૂલના અને સાચી સ્કૂલના બંને વિદ્યાર્થીઓ ભેગા થઈ જાય એટલે એક કહે ભાઈ એકને એક બે થાય, બીજો કહે એક એક ચાર થાય, એટલે બેન થાય ઝઘડો. શું કામે? પહેલાંનો માઇન્ડ બ્રેન વોશ કરી નાખ્યો છે, એને કીધું છે કે એકને એક ચાર થાય અને એકે સત્ય બતાવ્યું છે કે એકને એક બે થાય, એટલે એકને એક બે કહેવાનો છે એ સત્ય છે, પણ ઓલા જે મતવાદમાં ફસાઈ ગયા છે એ આ સત્યનો સ્વીકાર કરે નહીં, બરાબર. એટલે જે મતવાદીમાં ફસાઈ ગયા હોય છે એને કોઈ સત્ય પુરુષ મળે અને સાચી વાત કરે કે ભાઈ તમે જે કરી રહ્યા છો એ ખોટું છે, સાચું નથી. એટલે આ મતવાદી મતવાદમાં જે ફસાઈ ગયો હોય, પક્ષાપક્ષીમાં જે ફસાઈ ગયો હોય, તારા મારામાં જે ફસાઈ ગયો હોય, વાદ વિવાદમાં જે ફસાઈ ગયો હોય, એ સત્યનો સ્વીકાર કરતો નથી. એ સતવાદી કોઈ એને મળે અને સાચી વાત કરે તો એની વાતને એ માનતો નથી. એટલે મતવાદી ના માને સતવાદી કી બાત. અત્યારે બધા મતવાદી જ છે, બધાય પોતપોતાનો જ મત રાખે છે, પોતાના જ ધર્મને મહાન કરવા માગે છે, પોતાના જ વાળાને મહાન કરવા માગે છે, પોતાની જ સંપ્રદાયને વાળા કરવા મોટો કરવા માગે છે, પોતાના જ પંથને મોટો કરવા માગે છે. આમ પોતાના પંથ પ્રત્યે કટ્ટરપંથી બની ગયા છે, બરાબર? તો આવા લોકો કોઈ દિવસ કોઈનું માનશે નહીં અને જગતનો સત્યાનાશ કરી નાખશે. કારણ કે અત્યારે શું છે, જ્યારે પાંચ સાડા પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન કૃષ્ણ આવ્યા હતા, બરાબર? અને ભગવાન કૃષ્ણના નામે ડુપ્લિકેટ ભગવાન બની ગયો હતો, જેનું નામ હતું પૌંડ્રક, બરાબર? નકલી ભગવાન, આખો પૌંડ્રક નકલી ભગવાન હતો. એમ અત્યારે કૃષ્ણના અવતારમાં તો એક જ પૌંડ્રક હતો, પણ અત્યારે અનેક પૌંડ્રક નકલી ભગવાનો પ્રગટ થઈ ગયા છે, નકલી કલ્કીઓ પ્રગટ થઈ ગયા છે, નકલી પૌંડ્રકો પ્રગટ થઈ ગયા છે, બરાબર? એટલે નકલી ભગવાનો અત્યારે વધારે છે, નકલી પૌંડ્રક બની બનીને આવી ગયા છે. અને સાચા ભગવાનની વાતને દબાવી દે અને સાચા ભગવાનને બાદ કરી અને પૌંડ્રક સ્વયં ભગવાન બની બેઠા છે. હે પૌંડ્રકવાળા નકલી ભગવાનવાળા પોતાના પૌંડ્રકને જ અસલી ભગવાન સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, બરાબર? હવે નકલી ભગવાન જે પૌંડ્રક છે, એક પૌંડ્રક નથી હો, કેટલાય પૌંડ્રક આવી ગયા છે. એ બધા નકલી પૌંડ્રકો નકલી ભગવાનો શું કરે છે? ખોટા પુસ્તક પાનિયા છપાવી પછી ઘરે ઘરે અત્યારે પહોંચી ગયા છે. પહેલાં મંદિરોમાં જતા હતા, મોટા ફંક્શન થતા હોય ત્યાં જતા હતા, મંડપમાં જતા હતા, મેળા ભરાતા હોય ત્યાં જતા હતા. હવે તો ઘર સુધી પહોંચી ગયા છે. ઘરે ઘરે આ પૌંડ્રક નકલી ભગવાનના માણસો જે છે, જે કળિયુગના માણસો છે, જે અધર્મી છે, જે પાપી છે, જે દુરાચારી છે, એ ઘરે ઘરે જઈને લોકોને ભોળા પરોડાને ફસાવે છે અને પોતાના પૌંડ્રક રૂપી ભગવાનની સાથે જોડી રહ્યા છે અને અસલી ભગવાનથી એને છેટા કરી રહ્યા છે, બરાબર? તો અહીંયા હવે તમે ગમે એટલું કરશો, કારણ કે જે માણસો છે એ વિવેકહીન છે અને એની અંદર ખાસ ફસાશે કોણ? આ નકલી પૌંડ્રક ભગવાનની વાતોમાં ફસાશે કોણ? ફસાહે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મવાળા જ, બીજા કોઈ નહીં ફસાય એમાં, કારણ કે એ જ ફસાય. શું શું કામે કે ભોળા છે, હે ભક્તિના નામે ભોળવાઈ જાય છે, શ્રદ્ધાના નામે ભોળવાઈ જાય છે, વિશ્વાસમાં આવી જાય છે, કારણ કે ભોળા છે. એટલે હિન્દુને જ જાજા ભાગે આ લોકો ફસાવશે, બરાબર?
પછી હવે એ મતવાદી ના માને સતવાદી કી બાત. હવે સાચો માણસ કોઈ એને કહેવા માગશે, કારણ કે પૌંડરક શું કરી રહ્યો છે, પૌંડરકના દૂતો શું કરી રહ્યા છે, પૌંડરકના નકલી ભગવાનના માણસો શું કરી રહ્યા છે, એ બધી પૌંડરકને માનનારા જે એના ચેલિયું ચેલા હોય એને ખબર જ હોય છે કે અમારો આ નકલી ભગવાન છે, આ પૌંડરક છે, છતાં એનો સ્વીકાર નહીં કરે, કારણ કે એની અંદર એને દરેક પ્રકારની મોજ મજા મળતી હશે, એટલે મોજ મજાની લાલચમાં આવી અને એ પૌંડરકને જ માનતા રહેશે, બરાબર. પણ એ એનું દુર્દશા એટલી ખતરનાક થવાની કે જે કોઈ દિવસ કોઈને વિચાર્યું પણ નહીં એવી એની દુર્દશા થવાની છે, બરાબર. એટલે આ મતવાદી ના માને સતવાદી કી બાત. હવે વક્તા કથા સુણાએ શ્રોતા સુણ ઘર જાય, બરાબર. વક્તા એટલે કથા કરનારો અને શ્રોતા એટલે સાંભળનારો. તો જે વક્તા હોય છે એ વક્તા સ્વયં કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, વાદ વિવાદ, ખેદ ખોદણી, માન, મોટા, અહંકાર, બડાઈ, એ પોતે વિષય વાસનાઓની અંદર ફસાયેલો હશે. કોણ? વક્તા, કથાકાર. એ સ્વયં મોહમાયામાં ફસાયેલો હશે અને બબે લાખને પાંચ પાંચ લાખને એની એ ફીસ લેતો હશે, બરાબર. અને હજારો લાખો હિન્દુઓ ભોળાઓને ભેગા કરી અને કથાને બહાને અન્ય ધર્મનો એ પ્રચાર પ્રસાર કરતો હશે, બરાબર. એટલે ઓલાવનો પણ સાંભળનારનો માઇન્ડ બ્રેનવોશ કરી રહ્યા છે. એટલે આ કથાકાર જે વક્તા છે તે શું છે? એ ઢોંગી પાખંડી છે, એનો ધર્મના નામે ધંધો છે, બરાબર. હવે જે કથા કરાવનાર હોય એને માનો કે વીસ લાખ રૂપિયાનું ફંડ ભેગો કર્યો હોય, વીસ લાખ રૂપિયાનો ચંદો ફાળો ભેગો કર્યો હોય, કથાવાળાને પાંચ લાખ રૂપિયા આપે, પાંચ લાખનો ખર્ચો કરે એટલે દસ લાખ એને બચે. એટલે કથા કરાવનારે અમુક ઘણા બધા ઢોંગી પાખંડીઓ એનોય આ ધંધો છે અને કથા કરનારનો આ ધંધો છે. હવે કથા કરનારનો ધંધો એની પાંચ લાખ રૂપિયા ફીસ હોય, કથા કરાવનારનો જે ધંધો છે એને પાંચ લાખની ફી દેવાની, બે પાંચ લાખનો ખર્ચો કરવાનો અને ભેગા કર્યા વીસ લાખ એટલે દસ લાખ એના ઘરમાં રહીએ, બરાબર. જોકે બધા કથાવાળા પણ ખોટા નથી હોતા અને બધા કથા કરાવનાર પણ ખોટા નથી. આની વચ્ચે જે શ્રોતાગણો છે, સાંભળનારા, જે બુદ્ધિહીન છે, વિવેકહીન છે, એને આની માસ્ટર પ્લાનની ખબર હોતી નથી, બરાબર. અને ફસાઈ જતા હોય છે અને પોતે ચંદ ચંદો અને ફાળો અને આવું બધું દેતા હોય છે, ફંડ ફાળો, બરાબર. એટલે ઓલા લોકો ઢોંગી પાખંડીઓ જલસા કરતા હોય છે, બરાબર. હવે આ વક્તાય ખોટો છે અને શ્રોતાય ખોટા છે, કારણ કે શ્રોતાને કાંઈ ખબર પડતી નથી, કારણ કે વક્તા જ ખોટો હોય, વક્તામાં જ સત્યનું આચરણ ન હોય તો એ શ્રોતાઓની અંદર ન ઉતરે, જેવું કૂવામાં હોય એવું જ હવેડામાં આવે, બરાબર. તો કૂવો જ ખોટો છે કૂવામાં જ ગંદુ ને મેલું પાણી ભરેલું છે તો ઓલામાં મેલું મેલું ને ગંદુ જ પાણી આવવાનું છે ને. એટલે આ બે આય ભાઈ હરખા, આપણે બે હરખા, ઢોંગ ધતુંગ પાખંડ જ છે, બીજું કાંઈ છે નહીં, બરાબર? આ વક્તા કથા સુણાય, શ્રોતા સુણ ઘર જાય. હવે વક્તા કથા સંભળાવેલી અને કથા પૂરી થઈ જાય, સાત દિવસની હોય કે નવ દિવસની હોય, બરાબર? હવે કથા પૂરી થઈ જાય એટલે એ એના પૈસા લઈ અને એ સિવાયને અન્ય પૈસા કેટલાય એને દેતા હોય છે બીજા ભેટમાં, ભેટ પૂજામાં, બરાબર? એટલે પાંચ લાખ તો ખાલી એની ફીસ હોય, પણ પાંચ લાખ એક્સ્ટ્રા બીજા આવી જતા હોય, એટલે દસક લાખનો ધંધો. અહીં તો હું તો દસ લાખ કહું પણ કરોડોના થઈ જાય, બરાબર? પછી વયો જાય, એને સાંભળનારામાં પરિવર્તન આવવું હોય તો આવે, સુધરવું હોય તો સુધરે, સુધરે કે ન સુધરે પડે ઊંડે કૂવામાં. પણ આને પૈસા મળી ગયા એટલે આનો ધંધો થયો. એટલે ધંધાવાળાથી કોઈ દિવસ જે શ્રોતાગણો છે સાંભળનારા એમાં સુધારો થાય નહીં. આ લખીને લઈ લેજો, બરાબર? હવે આ શ્રોતા સુણ ઘર જાય. હવે શ્રોતાએ રોજે રોજ સાત દિવસની કથા હોય તો સાત દિવસે કથા સાંભળીને રોજે રોજ ઘરે જાય ને પછી કથા સાંભળે ત્યાં સુધી શાંત હોય ને કથામાંય વાતું કરતા હોય, એમાંય ધ્યાનથી સાંભળતા ન હોય. આ ઘરે જાય એટલે ઘરે પાછા હતા એવા ને એવા થઈ જાય, બરાબર? કથા પૂરી થઈ જાય એટલે કાંઈ કથા શ્રોતામાંય ફરક ન પડે અને વક્તામાંય ફરક ન પડે, બે એવા ને એવા રહીએ. એટલા માટે આ જગતની પથારી ફરી ગઈ છે, કારણ કે બે બધા ખોટા જ છે, બરાબર? તો આ શ્રોતા સુણ ઘર જાય, વક્તા કથા સુણાય, શ્રોતા સુણ ઘર જાય, તો બેમાંથી એકેને કાંઈ જ્ઞાન ધ્યાન કી ખબર નહીં, કૈસો જન્મ ગવાય. જ્ઞાન એટલે આત્મ જ્ઞાન, પરમાત્મ જ્ઞાન, શબ્દ જ્ઞાન, એની એને ખબર નથી. કારણ કે ઉપર છલ્લું થોથા જ્ઞાન આપે છે, ઉપર છલ્લું, હે ઉપર છલ્લું એ થોથાય બનાવટી હોય, થોથામાં મિલાવટી હોય, એ અમુક હાચાનું હોય, ડુપ્લિકેટ હોય, ઘરનું ભેગું કરેલું હોય, મિલાવટવાળું હોય, બરાબર? તો આ આનેથી મિત્રો કાંઈ ફરક પડે નહીં, બરાબર? હવે એને આત્મ પરમાત્મ શબ્દનું તો જ્ઞાન નથી. કોને? એક કથાકારને. ઊંડાણમાં જ્ઞાન હોય, એની પાસે આધ્યાત્મિક જ્ઞાન હોય, નોટ કરી લેજો. ધાર્મિક એનું હોય પૂરું, તો આધ્યાત્મિક ક્યાંથી હોય, બરાબર? પછી આ જ્ઞાન ધ્યાન કી ખબર નહીં. હવે એ વક્તાને જ્ઞાનની ખબર નથી, બરાબર? આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાનની, અને શ્રોતાઓને જ્ઞાન ધ્યાનની પછી ક્યાંથી ખબર પડે આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાનની? કારણ કે વક્તાને જ જ્ઞાન નથી, બરાબર? હવે કથામાં શું આવે? એવું નથી છ શાસ્ત્ર, ચાર વેદ, નવ વ્યાકરણ, એકસો આઠ ઉપનિષદ, અઢાર પુરાણ, હે એ સિવાયના તમામ સાધુ સંતોના ગ્રંથો, તમામ પ્રકારની ટોટલ જેટલી કથણી બકણી છે, જેને ઘણા સત્સંગનું નામ આપે છે, સત્સંગ નથી, એ કથણી બકણી છે. સત એટલે સત્યન સંગ એટલે સુરતાનો સંગ સત્યની સાથે થઈ જાય એને એ સત્સંગ કહેવાય છે. બાકી બધોય તત્સંગ, બધોય બકવાસ. ગમે એટલો સત્સંગ એ સરવાળે કથામાં જ આવે.
ગ્રંથો પણ કથામાં આવે, ટોટલ એક્સ વાય ઝેડ બધા ગ્રંથો પણ કથામાં જ આવે, બધા કથાકાર જ છે, બરાબર? આ જેટલા કથાકાર છે, ટોટલ જેટલા કરી રહ્યા છે, સાધુ સંતોની વાણીઓ ખોલી રહ્યા છે, સાધુ સંતોના જે ગ્રંથોની વાત કરે છે, પુરાણોની વાત કરે છે, વેદોની વાત કરે છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, એક્સ વાય ઝેડ ટોટલના જે ગ્રંથોની વાતો કરે છે, એને ગ્રંથના એ ગ્રંથ સંભળાવનારને, વાંચનારને ખુદને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું હોતું, એટલા માટે શ્રોતાગણોમાં કાંઈ પરિવર્તન આવતું નથી, બરાબર? કારણ કે જ્ઞાન તો કોઈને છે નહીં, નથી વક્તાને જ્ઞાન, આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન, કે એ જ્ઞાન એનેમાં જ્ઞાન હોય તો એ શ્રોતામાં જ્ઞાન આવે ને, હે સાંભળવાવાળાઓને એને ખબર નથી. હે હવે ધ્યાન, જ્ઞાન પછી ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય, જ્ઞાન ધ્યાન કી ખબર નહીં કૈસો જન્મ ગવાય, જ્ઞાન અને ધ્યાનની ખબર નથી ને કેવી રીતનો કેવો મોંઘો મનુષ્ય જન્મ આ ગુમાવી દે છે, ખોઈ નાખે છે. કથણી બકણી સાંભળી સાંભળીને કથણી કરી કરીને કોઈ ભક્તિ માર્ગના રસ્તે હાલતું નથી, બધાયના ધંધા છે, બરાબર? તો હવે ધ્યાન, જ્ઞાન અને ધ્યાનની ખબર નથી, તો ધ્યાન ક્યાં ધરવું? દસમા દ્વારમાં ધરવું, ત્રિકુટીમાં ધરવું, હૃદયમાં ધરવું, કંઠકમલમાં ધરવું, નાભીમાં ધરવું કે મૂલાધારમાં ધરવું કે જળકમલમાં ધરવું, હે કે પ્રાણવાયુમાં ધરવું, દેહમાં ધ્યાન ધરવું કે દેહથી વિદેહ ધ્યાન ધરવું, ક્યાં ધ્યાન ધરવું એ તેને ધ્યાનની તો ખબર નથી. હે નથી વક્તાને ધ્યાનની ખબર, નથી શ્રોતાને ધ્યાનની ખબર. એક જ ધ્યાન છે. કયું? વક્તાનું ધ્યાન કયું છે? વક્તાનું એક જ ધ્યાન છે માયા ઉપર, કે કેવી રીતે મારા ચેલિયું ચેલાના માયા હું હડપ કરી લઉં, કેવી રીતે દરેક પ્રકારે મારી ચેલિયું ચેલાનું અમે શોષણ કરી લઈએ, ન્યા જ ધ્યાન છે, માયામાં જ ધ્યાન છે, બાકી આત્મ પરમાત્મ શબ્દમાં એનું ધ્યાન નથી. અને શ્રોતાઓનું ધ્યાન ક્યાં છે? કે કેવી રીતે અમે વાહવાહી મેળવી લઈ, કેવી રીતે અમારું નામ ઊંચું થઈ જાય, કેવી રીતે અમે આ આ કહેવાતા ઢોંગી પાખંડી ગુરુઓના કોન્ટેક્ટમાં આવીને કેમ અમારો વેપાર વધી જાય, કેમ અમે અમારું પણ નામ નીકળી જાય, બરાબર? એનું ધ્યાન માયામાં જ હોય છે, બરાબર? તો આનું વક્તાનું ધ્યાન પૈસા ઉપર હોય છે, ચેલ્યું ચેલાના શોષણ ઉપર હોય છે, કેમ પૈસા કમાવી લો એનું ધ્યાન એ જ હોય છે, એનું ધ્યાન એ વાહવાહીમાં જ લાગ્યું છે. પૂજા કરવા કરાવવી, આરતી ઉતરાવવી, હામૈયા કરાવવા, આ આ આ ઢોંગ પાખંડ નથી શું છે? હે આ બધું ટોટલ ઢોંગ પાખંડ છે. માતા ગંગા સતી ના પણ ઘણીવાર કહું છું કે અંતકરણની રાખે પૂજા, હે અંતકરણથી રાખે પૂજાવાની આશા એને ક્યાંથી લાગે હરિનો રંગ, મંડપને મેળા કરે એ તો છે પાનબાઈ અધૂરિયાના કામ. અનેક વાણીઓમાં વારંવાર એટલે હું આનો ઉલ્લેખ કરું છું, કારણ કે આમાંથી કોઈને ખબર નથી, ધ્યાનની ખબર નથી ને જ્ઞાનની ખબર નથી. કૈસો જન્મ ગવાય? આમને આમ પોતાનો મંઘા મોંઘો મૂલો જન્મ, મનુષ્ય જન્મ ખોઈ નાખે છે. તો ભગત અત્યારે ઢોંગ પાખંડ જ છે, એ સિવાય બીજું કાંઈ નથી. સત્યને કોઈની પડી નથી, જેને પડી છે એ સત્ય છે જ નહીં. એ તો ધંધા છે, ધંધા કરી ચેલ્યું ચેલાના પૈસા હડફી, કથાઓ કથણીઓ કરી કરીને પૈસા ભેગા કરી કરીને પછી પચાસ પચાસ લાખની ગાડીઓ, કરોડો અબજો રૂપિયાના આશ્રમો, કરોડોના બેંક બેલેન્સ, બધી રીતની એની અંદર મોજ મજા છે. બાકી સાચા સંતને આવી કોઈ જરૂર નથી. સાચો સંત શીલવંત હોય છે. શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ પાંચ વિષય પર જેને સીલ મારી દીધું, સિક્કો મારી દીધો, નિરહંકારી હોય છે, એમાં અહંકાર બિલકુલ હોતો નથી, વાદ વિવાદ પણ એની અંદર હોતો નથી. હે સ્વાદાસ બાપુ કહે છે ને કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ, જેને નામ પ્રાપ્ત થઈ ગયું આત્મ પરમાત્મ શબ્દનું, એની પાસે વાદ વિવાદ મટી જાય છે. એને સમાન દ્રષ્ટિ હોય છે, બધાય સરખા હોય છે, શીલવંત હોય છે, સત્યનિષ્ઠ હોય છે, સદાચારી હોય છે, નિરહંકારી હોય છે, એની સમાન દ્રષ્ટિ હોય છે. આને સંત કહેવાય ભગત. બાકી કોઈ સંત નહીં, બધું ઢોંગ પાખંડ ધતિંગ. હે દાઢી વધારે લેવાથી કે વાળ વધારે લેવાથી, ભગવા કપડાં પહેરી લેવાથી કે સફેદ કપડાં પહેરી લેવાથી કે કાળા કપડાં પહેરી લેવાથી કે પીળા કપડાં પહેરી લેવાથી ભક્તિ લાગતી નથી. આ તો બાયણે વેશ કર્યો છે. હે બાયણે વેશ કર્યો છે ભગવાય શું કામના કે કપડાં બી રંગ્યા અંચલા બી રંગ્યા પણ જબલગ આપનું મનડો ના રંગ્યો. ગોરખનાથ બાપુ કહે, બરાબર? એનાથી શું થાય? ભાણદાસ બાપા કહે છે કે મૂંડો તો મન મૂંડો, માથું મૂંડે શું થાય? મન રહી જાય ને માથું મૂંડે એનું વરે નહીં કાંઈ. અત્યારે માથા મૂંડીને રખડે, મન તો એનું મૂંડાણું નથી. ભાણદાસ બાપુ ના પાડે. હે ભાણ સાહેબ ના પાડે, મૂંડો તો મન મૂંડો, માથું મૂંડે શું થાય ભાઈ? મન રહી જાય ને માથું મૂંડે એનું વરે નહીં કાંઈ. એટલે આ બધો બાયણેનો વેશ છે. જે બાયણે વેશ કરે છે એની અંદર કાંઈ ન હોય, જેની અંદર કાંઈક હોય છે એ બાયણે વેશ કરતો જ નથી. એ માત્ર ઓનલી ફોર પરમાત્માને દેખાડતો હોય, જગતને દેખાડતો નથી. બાયણે વેશ કર્યો એટલે જગતને દેખાડ્યું કે હું સાધુ છું, હું સંત છું, હું અમુક છું. એમાં પાસે યુનિફોર્મ હોય, કોઈનો સફેદ ડ્રેસ હોય, કોઈનો પીળો ડ્રેસ હોય, કોઈનો લાલ ડ્રેસ હોય, કોઈનો કાળો ડ્રેસ હોય, કોઈનો ભગવો ડ્રેસ હોય. હે કોઈના અલગ અલગ પ્રકારના, કોઈના મુંડન હોય માથે, કોઈને મુંડન ન હોય, કોઈને દાઢી હોય, કોઈને જટા હોય, અલગ અલગ કપડાં હોય. આ બધાના અલગ અલગ સ્કૂલના અલગ અલગ નિશાળોના યુનિફોર્મ છે. વિશેષમાં બીજું કાંઈ નથી. આમાંથી કોઈને પ્રભુની ભક્તિ છે નહીં, લાગી જ નથી, કથણી બકણી છે. એટલા માટે હું ઘણીવાર કહું છું કે સાચો જે સંત છે, હે એ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્મા ધર્મી, પંથા પંથી, વાળા વાળી, હે એ બધાયથી ઉપર હોય. એની પાસે આવું હોય જ નહીં. આ બધું બનાવ્યું છે કોને? આ તો બધું મનુષ્યએ બનાવ્યું, મનુષ્યએ ઊભું કરેલું, વાળા ઊભા કર્યા, સંપ્રદાય ઊભી કર્યા, પંથ ઊભા કર્યા, પોતાનો ધંધો કરવા માટે, બીજું કાંઈ નથી. બરાબર? તો ભગત, હવે તમે કાંઈ બોલશો? સત્ય સનાતન ધર્મની જય.